DNTV, a leading local news channel of Vadodara.
ઉત્તરાયણના તહેવારને લઈને હવે જો જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે કેટલાક વેપારીઓ પ્રતિબંધિત ગેરકાયદેસર ચાઇનીઝ દોરાનું વેચાણ કરતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને એસઓજીએ ચાઇનીઝ દોરાના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. વડોદરા શહેર જિલ્લામાં ઉત્તરાયણના તહેવારની તૈયારીઓને કેટલાક વેપારીઓ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, જેમાં કેટલાક વેપારીઓ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ શરૂ કર્યું છે. ત્યારે પાણીગેટ વિસ્તારમાં આવેલ શોપિંગ સેન્ટરમાં ચાઇનીઝ દોરીનું વેચાણ થતી હોવાની માહિતી એસઓજીને મળી હતી. ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરાનું વેચાણ આ સ્થળે થઈ રહ્યું છે, જેના આધારે પોલીસે મેમણ શોપિંગ સેન્ટરમાં છાપો મારીને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા હાફિઝ અલી મોહમ્મદ અલી મેમણની ચાઇનીઝ દોરીના જથ્થા સાથે અટકાયત કરી હતી. પોલીસે 480 બોક્સ સહિત રૂપિયા 2,47,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જ્યારે કે રહીમ ગોલાવાલાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો.